નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો રાજ્યમાં ઠંડીની આગાહીઓ કરવામાં આવી છે, માવઠાની પણ મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે, તેની મિત્રો વિગતવાર માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ઠંડીને લઈ હવામાન વિભાગ દ્વારા મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને માવઠાની પણ મિત્રો શક્યતાઓ છે, જેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો હવામાન વિભાગે મિત્રો આજના દિવસે જ ખાસ કહ્યું હતું કે ઠંડીમાં મિત્રો આંશિક રાહત મળે તેવી મિત્રો સંભાવનાઓ છે. આ દરમિયાન મિત્રો તાપમાન 1થી 2 ડિગ્રી સેલ્સિયસ વધવાની પણ સંભાવનાઓ છે. જ્યારે મિત્રો 18 તારીખ ગઈ પછી મિત્રો પવનની ગતિમાં પણ મિત્રો ઘટાડો જોવા મળી શકશે. જો કે 18 તારીખ પછી મિત્રો ઝાંકળ પડશે તેવું લાગી રહ્યું છે અને જો કે આખા રાજ્યોમાં તેનો પ્રભાવ પણ જોવા મળી શકશે અને માત્ર મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ઝાંકળો પણ પડી શકે છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલની આગાહી વિશે મિત્રો થોડીક વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો 22 જાન્યુઆરીથી હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. જ્યારે મિત્રો રાજ્યના અનેક ભાગોમાં 22, 23 અને 24 તારીખે મિત્રો વાદળછાયું વાતાવરણ રહે તેવી મિત્રો શક્યતાઓ તેમણે વ્યક્ત કરી હતી. જ્યારે મિત્રો રાજ્યના અનેક ભાગોમાં વરસાદી છાંટા પણ પડવાની શક્યતાઓ છે. જેની મિત્રો તારીખની વાત કરીએ તો 24 જાન્યુઆરીથી રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતાઓ છે અને મિત્રો છાંટા પણ આપવાની શક્યતાઓ છે. હવામાનની વિપરીત અસરથી મિત્રો કૃષિ પાકોમાં પણ રોગ આવી શકે છે. તો મિત્રો ખેડૂતોને સાચવવા માટે મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી છે કે ખેડૂતો સાચવી લેજો. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ મિત્રો ઝાંકળ જોવા મળી શકે છે. જેની મિત્રો વાત કરીએ તો એટલું જ નહીં પરંતુ મિત્રો સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં મિત્રો સાથે સાથે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ મિત્રો ઝાકળ જોવા મળી શકે છે. કદાચ 18થી મિત્રો 23 જાન્યુઆરી વચ્ચે એક માવઠું પણ આવી શકે છે. આ માવઠા પછી મિત્રો ઠંડીનો દોર ચાલુ રહેશે અને જાન્યુઆરી મહિનામાં તો સંપૂર્ણપણે મિત્રો ઠંડી જોવા મળશે. જ્યારે ફેબ્રુઆરી મહિનામાં પણ ગયા વર્ષની સરખામણી મિત્રો ઠંડી જોવા મળશે, એટલે કે ગયા વર્ષની સરખામણી મિત્રો ફેબ્રુઆરી મહિનામાં મિત્રો આપણને વધારે ઠંડી જોવા મળશે. જેમાં મિત્રો સુરતમાં વધારે અને ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના ભાગોમાં મિત્રો પવનની ગતિ સારી રહેવાની છે, તો મિત્રો ત્યાં પણ ઠંડી જોવા મળશે. તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ઉત્તરાયણના દિવસો ભારે પવન જોવા મળ્યો હતો. તે અનુસાર ઉત્તર ભારતમાં ફરી એક વખત ઠંડી અને ધુમ્મસની ઝપેટમાં આવ્યું હતું, જેને પગલે અનેક વિસ્તારોમાં મિત્રો તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. હવામાન વિભાગે મિત્રો આગામી સમયમાં ઉત્તર પશ્ચિમ ભારતના 11 રાજ્યોમાં મિત્રો ઠંડી સાથે વરસાદનું એલર્ટ પણ આપી દીધું છે. જ્યારે હિમાચલ પ્રદેશ અને રાજસ્થાનના કોલ્ડ ડેની મિત્રો સ્થિતિ જોવા મળી શકે છે. હવામાન વિભાગે મિત્રો જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ઉત્તર ભારતના અનેક પર્વતીય મિત્રો રાજ્યોમાં નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો હવામાનમાં પલટો આવવાનો છે. મેદાની વિસ્તારમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ છે. જ્યારે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો 23 જાન્યુઆરી સુધી પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તર રાજસ્થાન અને પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. આ સાથે મિત્રો સમયમાં હિમાચલ પ્રદેશના પર્વતીય વિસ્તારોમાં મિત્રો હિમવર્ષા અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે તેવી મિત્રો હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે અત્યારે આગાહીઓ કરી દીધી છે. આ માટે મિત્રો ખેડૂતોને ખાસ સાચવવાનું છે, કેમ કે મિત્રો અત્યારે ખેડૂતોનો પાક જે ખેતરમાં ઉગેલો છે, ખાસ કરીને ખેડૂતોને સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે કે વરસાદ પડી શકે છે, ખેડૂતો સાચવજો. તો મિત્રો આજના આ વિડીયોમાં ખાસ આટલું જ હતું. મળીશું એક નવા આગાહીના વિડીયો સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો અત્યારે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.